Shree Raj Saree આજે એકદમ મસ્ત સાડી લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો મલ કોટનની સાડી રહેવાની છે અને એકદમ ગાળા બોર્ડરનો લુક રહેવાનો છે. અને બોર્ડરની વાત કરીએ ને તો એકદમ મસ્ત ગોલ્ડન બોર્ડર સાથે પટોળાની બોર્ડર એ બહુ જોરદાર રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરશું. કલર મેચિંગ બહુ મસ્ત રહેવાના છે. આજે આપણે એક મેથી કલરનો પીસ ઓપન કરશું ને એમાં પણ સાથે મરૂન કલરની બોર્ડર સાથે સાડીનો લુક રહેવાનો છે. સાડીની વાત કરીએ ને તો પ્યોર મલ કોટનની સાડી રહેવાની છે અને એકદમ મસ્ત પટોળાની બોર્ડર રહેવાની છે. પટોળાની બોર્ડર સાથે આપણે નીચે આપણે ગોલ્ડન બોર્ડરે આપી દીધી છે અને એ બધું કામ આપણે વણાકનું રહેવાનું છે અને આખી પ્રિન્ટેડ સાડી રહેવાની છે. જો એક પીસ ઓપન કરું છું, મેથી ને મરૂન કલરનો કલર કોમ્બિનેશન વાળી સાડી બહુ મસ્ત લાગે, તો એ પીસ આપણે ઓપન કર્યો છે. સાડીની વાત કરીએ ને તો પટોળાનો લુક રહેવાનો છે આખી સાડીમાં અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને પલ્લુ જોઈએ ને તો આપણે આખો એકદમ મસ્ત મરૂન કલરનો પલ્લુ આપી દીધો છે, જે પટોળાની પેટર્ન સાથે ખૂબ સરસ લાગે છે અને યુનિક લાગે છે. જે પહેરાતા એકદમ યુનિક અને પ્રોફેશનલ લાગે ને એ ટાઈપનો પલ્લુ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો, પલ્લુ મસ્ત એકદમ મરૂન કલરનો પલ્લુ આપી દીધો છે, કારણ કે આખી મેથી કલરની સાડી છે ને એટલે એમાં મરૂન કલરની બોર્ડર સાથે મરૂન કલરનો પલ્લુ સારો લાગે. અને આપણે બધું કામ છે ને સાડીના પટોળાની ડિઝાઇનનું કામ છે ને બધું છે ને વિવિંગનું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, કોઈ ઉપર ચડું નહીં આવે. આગળની સાઈડ અને પાછળની સાઈડ બે સાઈડ છે ને આપણે પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, એટલે ઉપર ચડી નહીં આવે. એટલે બહુ મસ્ત મલ કોટનની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં છે અને નીચે આ પટોળાની લાઈન સીધે સીધે આવશે અને ઉપરની સાઈડે આપણે પટોળાની ડિઝાઇન આવશે અને એની ઉપર આ છે ને આપણે ગોલ્ડન બોર્ડરની છે ને આખી એકદમ વણાકવાળી આવશે. એ ઉપર ચડી નહીં આવે, એ ફૂલ ફિનિશિંગ વાળી ને વણાક સાથે આવશે બોર્ડર. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત છે. ગોલ્ડન બોર્ડર વણાકવાળી રહેવાની છે, જે સાથે વિવિંગની સાથે પ્રિન્ટેડ ડિઝાઇન બહુ મસ્ત છે. જો તમે આખા ગાળા બોર્ડરની સાડીમાં બહુ મસ્ત લાગે છે પટોળાની ડિઝાઇન, જે આપણે નાના મોટા ફંક્શનમાં પહેરી શકીએ ને એવી સરસ છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો આખું પટોળાનું બ્લાઉઝ આપી દીધું છે, કારણ કે આખો આપણો હેવી છે ને પલ્લુ આખું પટોળાનો છે ને એટલે બ્લાઉઝ આખું પટોળાનું આપ્યું છે ને એટલે ગાળા બોર્ડરની સાડીનો લુક આવે. અને ગાળા બોર્ડરની સાડી તો છે પણ નોર્મલ બોર્ડર છે ને એટલે આખો લુક સાડી અને બ્લાઉઝ અને પલ્લુથી બહુ જોરદાર આવવાનો છે. તો સાડી તમને ગમી હોય ને મલ કોટનની પટોળા પેટર્ન સાથે તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ મસ્ત છે, ઓપન પલ્લુની પહેરી શકાય, નાના મોટા ફંક્શનમાં પહેરી શકાય ને એવી સાડી રહેવાની છે. જે નાનો મોટો ઘરે પ્રસંગ આવ્યો હોય ને એમાંય પણ આ ચાલે. પટોળાની કોઈ દી ફેશન જાય નહીં, એ માટે પટોળામાં ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે પટોળાના ટાઈપની સાડી અને ગાળા બોર્ડરની ટાઈપની સાડી બંને એકમાં થઈ જાય ને એવી સાડી આ લઈને આવ્યા છે. એકદમ મલ કોટનનું કપડું રહેવાનું છે. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન રહેવાના છે આમાં. હવે આપણે એના કલર કોમ્બિનેશન જોશું.
કલર કોમ્બિનેશન બધા છે ને, અંદરના કલર અને બોર્ડરના કલર બધા અલગ અલગ આવશે. જો આપણે એક પીસ ઓપન કરીએ, પિંક કલરનો પીસમાં પણ મરૂન કલરની બોર્ડર છે, જે પહેરાતા બહુ ફાઇન લાગે અને પ્યોર મલ કોટનનું કપડું રહેવાનું છે. બીજો આપણે પીસ ઓપન કરીએ છીએ. મહેંદીમાં ઝેરી ગ્રીન કલરનું બોર્ડર રહેવાની છે, એટલે આપણે પલ્લુ તે ઝેરી ગ્રીન આવશે અને બ્લાઉઝ પણ આપણે ઝેરી ગ્રીન આવશે. એટલે એકદમ મસ્ત મહેંદી ગ્રીન કલર છે ને, એકદમ મસ્ત ઠંડો કલર છે, જે આપને બહુ મસ્ત લાગે પહેરાતા. કલર કોમ્બિનેશન બધા આ શેડિંગ બહુ જોરદાર રહેવાના છે. તો કલર ગમતા હોય ને એના સ્ક્રીનશોટ પાડીને બુક કરાવતા જ રહેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરીને તો લાઇક કરી જ લેજો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત મરૂન કલરમાં બ્લુ કલરની બોર્ડર આપેલી છે, એટલે બ્લુ કલરનું આપણે બ્લાઉઝ રહેવાનું છે ને પટોળાનું, એટલે એ પણ મસ્ત પીસ લાગવાનું છે, એકદમ યુનિક જોરદાર પીસ લાગવાનો છે. હવે આપણે આપણો ફેવરેટ કલર અને તમારો અને મારો બંનેનો બ્લેક કલર એ બહુ જોરદાર રહેવાનો છે. જોઈ શકો છો, બ્લેક કલરમાં મરૂન કલરની બોર્ડર આવશે અને મરૂન કલરનું બ્લાઉઝ આવશે, એટલે પીસ બન પહેરાતા અને બ્લાઉઝ સીવાતા બહુ જોરદાર લાગવાનો છે. તો બ્લેક અને મરૂન કલરનો પીસ એ બહુ મસ્ત લાગે છે. જો તમને પાંચ કલર કોમ્બિનેશન સાથે સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. તો સાડી ગમી હોય અને ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, તો બુક કરાવી જ લેજો. જો કારણ કે આટલી મસ્ત પટોળાનું પલ્લું અને પટોળાનું બ્લાઉઝ આવે ને એટલે સાડીનો લુક એકદમ ડિફરન્ટ આવે, જે નાની એજના ને મોટી એજના બંનેને ચાલે ને એવી છે. અને નાના મોટા પ્રસંગમાં પહેરી હોય ને તો એ મસ્ત લાગે, એકદમ હેવી પીસ લાગે. તો ફટાફટ આ જેમાંથી જે કલર ગમ્યો હોય ને, સ્ક્રીન ઉપર પાંચ કલર આપેલા છે ને, જે કલર ગમ્યો હોય ને એનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. આવી મસ્ત ડિઝાઇન ઓછી જોવા મળે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી ફોલો ન કરી તો લાઇક, શેર અને ફોલો કરી લેજો. Thank you.